અમરેલી જિલ્લાના બગસરા પંથકમાં તસ્કરોએ તરખાટ મચાવી બે દુકાન અને એક મકાનમાં ચોરી કરીને ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. તો બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ 75,000 તથા માલસામાનની ચોરી કરીને પોલીસને પડકાર ફેંક્યો હોય તેવું દેખાઈ આવી રહ્યું છે. તો બે બંધ દુકાન અને મકાનમાં ચોરીની ઘટનાથી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો બગસરા શહેરમાં એક પ્રોવિઝન સ્ટોર અને એક બ્યુટી પાર્લરની દુકાનમાં ચોરીની ઘટના બનવા પામી હતી. તો બગસરાના માવજી જીવા અને હડિયાદા ગામે બંધ મકાનમાં પણ ચોરીની ઘટના બનવા પામી હતી. તો બગસરા પોલીસ શહેર અને ગ્રામ્ય પેટ્રોલિંગ વધારવા વેપારીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે. તો પોલીસ દ્વારા સીસીટીવી સહિત વિવિધ જગ્યાએ તપાસ હાથ ધરી અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.